શાળા છે Shri R A Patel Boys High School. મારું નામ છે પટેલ ધ્વની. મારી સહમિત્ર, મારી સહપાઠી, એનું નામ છે પટેલ રૂચા. અમે બંને આ સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવીએ છીએ. અમારી વિભાગ પાંચ, કૃતિ નંબર, અમારો વિભાગ છે કોમ્પ્યુટર ઉપર થિંકિંગ, કોમ્પ્યુટર પરના વિચારો. આ બોર્ડ જનરલી તમે ચાલતા ને પાલતા જોતા હોય એવું જ બોર્ડ છે, પણ એને અમે બે ત્રણ લેવલ અપ કરીને લઈને આવ્યા છીએ. હવે એમાં શું થયું હતું કે પેલું બજેટ છે. આ બોર્ડ તમે બહાર લેવા જાઓ તમને દસથી પંદર હજાર રૂપિયામાં પડે, જ્યારે આ જ બોર્ડ અમે ઘરે બનાવ્યું ઓનલી ત્રણ મટીરિયલથી, ત્રણ જ મટીરિયલથી બનાવ્યું, અમે પાંચ હજારમાં બન્યું. બનાવવામાં શું હતું, એક આ પિક્સલ એલઈડી સ્ટ્રીપ લીધી, એક ઈએસપી થર્ટી ટુ નામની એક સર્કિટ લીધેલી અને એક પાંચ વોલ્ટ પાંચ એમ્પિયરનું કનેક્શન માટે થઈને એક એડેપ્ટર લીધેલું છે, જેથી કરીને આપણે શોર્ટ સર્કિટ થયું by chance, high power low power થાય તો એડેપ્ટરમાં પાવર કટ થઈ જાય, આ બોર્ડ બચી જાય નુકસાનમાંથી. આની અંદર ઇનબિલ્ટ બસો ઉપર ઇફેક્ટ છે. આવા ઇમોજી તમારે કંઈક લખવું હોય તો તમે લખી શકો. એની સાઇઝ, એની સ્પીડ, અક્ષર આડા રાખવા, ઊભા રાખવા, ત્રાંસા રાખવા, એની density, double line, single line, મોટા રાખવા, જાયન્ટ કલર, રેનબો રાખવો છે, કોઈ ડિફોલ્ટ કલર રાખવો છે, તમે કોઈ બી કલર કરી શકો છો. ચોપન પ્લસ કલર ઓપ્શન આની અંદર મળે છે. તમારે તમારે પોતાની જાતના કરવો હોય તો એ સિવાય આખું કલર વ્હીલ મળે છે કે જે તમે તમારી પોતાની જાતના પણ ઇફેક્ટ કરી શકો.
સમજી ગયો.